સુરતમાં વીમાની રકમ પકડાવવા માટે રૂપિયા બત્રીસ પોઈન્ટ સુડતાલીસ કરોડની હીરા ચોરીનું ખોટું નાટક કરનાર ડીકે એન્ડ સન્સ ડાયમંડના માલિક દેવેન્દ્ર ચૌધરી સહિત ચાર આરોપીઓને પોલીસે જપ્તામાં લીધા છે. આ સાથે જ ચોરીના કાવતરામાં સામેલ પાંચમા આરોપી ભગીરથ ધનારામજી બિશ્નોઈની પણ ધરપકડ કરાઈ છે. આ ચોરીમાં તિજોરી તોડવાનું અઘરું કામ પૂરું કરવામાં ભગીરથની મુખ્ય ભૂમિકા હતી. સુરતના કાપોદ્રામાં પોતાની ચાર માળની હીરાની પેઢી ધરાવતા દેવેન્દ્ર ગંગારામ ચૌધરીએ રૂપિયા પચીસ કરોડનો વીમો મેળવવાના ઈરાદે આ કાવતરું ઘડ્યું હતું. તેમણે પોતાના પુત્ર ઈશાન અને ડ્રાઈવર વિકાસ દુલારામ બિશ્નોઈ સાથે મળીને પોતાની જ પેઢીની તિજોરી તોડાવી હતી અને રૂપિયા બત્રીસ પોઈન્ટ સુડતાલીસ કરોડના હીરા ચોરાયાની ખોટી ફરિયાદ નોંધાવી હતી. પોલીસની બે દિવસની સઘન તપાસ બાદ સમગ્ર કાવતરાનો પર્દાફાશ થયો હતો. પોલીસની તપાસમાં જાણવા મળ્યું કે આ ચોરીનો પ્રયાસ સૌ પ્રથમ ઓગસ્ટ પંદરમીની રાત્રે કરવામાં આવ્યો હતો. ડ્રાઈવર વિકાસ બિશ્નોઈએ રાજસ્થાનના હનુમાન બિશ્નોઈ અને મહારાષ્ટ્રના ત્રણ તસ્કરોને આ કામ સોંપ્યું હતું. તેઓ રાત્રિના સમયે પેઢીમાં ઘૂસ્યા હતા અને તિજોરી તોડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આખી રાત મહેનત કરવા છતાં તેમાં તેઓ નિષ્ફળ રહ્યા હતા. તિજોરી તોડવાનું કામ અટકતા આ ગુનામાં પાંચમા આરોપી ભગીરથ ધનારામજી બિશ્નોઈનો પ્રવેશ થયો. ફેબ્રિકેશનનું કામ કરતા ભગીરથને આ અઘરું કામ પૂરું કરવા માટે બોલાવવામાં આવ્યો હતો. ભગીરથ ઓગસ્ટ સોળમીની રાત્રે કારખાનામાં આવ્યો અને તેના સાધનોનો ઉપયોગ કરીને તિજોરી કાપવામાં સફળ રહ્યો હતો. તેને આ કામ માટે રૂપિયા બે લાખ આપવાનું વચન આપવામાં આવ્યું હતું. દેવેન્દ્ર ચૌધરી, તેમના પુત્ર ઈશાન, ડ્રાઈવર વિકાસ બિશ્નોઈ અને રામજીવન ગંગારામ બિશ્નોઈના પોલીસ રિમાન્ડ પૂરા થતાં તેમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસે આ ગુનામાં નિર્ણાયક ભૂમિકા ભજવનાર ભગીરથ ધનારામજી બિશ્નોઈની પણ ધરપકડ કરી લીધી છે.